એવું છે કે મસાલા બહારને લ્યો તો સારા ન આવે.
હલો.
એમાં સફેદ ચોખાનો કોળિયો આપણે મોઢે જ નાખીએ એટલે હોજરીમાં જાય, બરાબર છે.
હા, કઈ વાત.
એ કોળિયો હોજરીમાં ગયો એટલે હોજરીમાં જે આ ઝેરી રસ પડ્યા છે ને, બધાના શરીરમાં ઝેર તો હોય જ તે, બરાબર.
હા, બે અહીંયા છે આમાં.
ઝેરી રસ પડ્યા છે એટલે હોજરીમાં જે સફેદ ચોખા નાખ્યા હતા ને એ જો કાળા થવાના ચાલુ થઈ ગયા અમુક સેકન્ડોમાં જ તે.
હા, સવારે છે અહીંયા. હા, આવે ગોરધનભાઈ. હા, ગોરધનભાઈ દઈ દે.
એટલે આપણા ખોરાકનું એવું થાય છે, તમે અળદિયો ખાવ ને એના જે ઘીના એના તત્વો હોય, પણ તમારો પાચક રસ ખોટો થઈ ગયો હોય તો એ પચવાનું નથી અને માંદગી રહેવાની જ છે.
હા, આવે અહીંયા.
આ ચોખા કાળા થઈ ગયા. હવે આ કાળા ચોખા એટલે આપણા કોળિયા ઉપર જે આનો પડ બંધાઈ જાય ને, તમે ગમે તે ખાધું હોય ને એ પડમાંથી પોષણમાં રૂપાંતર થયા વગર શરીરમાંથી બહાર નીકળે. તેને શુદ્ધ કરવા માટેનું પૃથ્વી ઉપરનું સારામાં સારું તત્વ હોય તો ગૌમૂત્ર અર્ક છે. જો આમાં કોઈ જાદુ નથી, આ હકીકત છે. ગૌમૂત્રના અર્કથી આ બધા છે ને ઝેર છૂટું પડી ગયું. અમે એને ટોક્સિન કહીએ છીએ, પણ ઝેર છૂટું પડી ગયું. ઝેર છૂટું પડી ગયું એટલે આ પ્રવાહી છે એ આપણા શરીરમાંથી પેશાબ વાટે બહાર નીકળી ગયું, એટલે એ ઝેર નીકળી ગયું. પછી સોલિડ રહ્યું એ આંતરડામાંથી સ્ટૂલ વાટે બહાર નીકળી જાય, સંડાસ વાટે. એટલે આ જે વસ્તુ થઈ ને એ તમારા શરીરને શુદ્ધ કરી નાખ્યું. જો ચોખા હતા ને એવા સફેદ થઈ ગયા, ઉપરથી જે કચરો હતો બધો નીકળી ગયો. આવું જમીનમાં થાય છે. જમીન યુરિયા ડીએપીને લીધે જે કઠણ થઈ ગયેલી છે એ જમીન તમે ગૌમૂત્ર નાખો એટલે તરત છૂટી પડી જાય. છૂટી પડે એટલે હવામાં બધા તત્વો છે એને છોડને પોષણ માટેના. તમારા જે હવાની અંદર છે નાઇટ્રોજન ને બધું પડ્યું, તમારે યુરિયા નાખવાની જરૂર નથી. હવામાંથી નાઇટ્રોજન ક્યારે ખેંચી શકે કે ઉપર જમીન બજર ન થઈ હોય તો. આપણે કેડ શું કામ કરીએ, જમીનને છૂટી શું કામ પાડીએ છીએ બેલી આખી, એટલા માટે કે એની જમીન ખુલ્લી થાય ને એટલે હવામાંથી બધા.